એ સંપા, તું નવરી હોય તો મારા ભેગી હાલની ખરીદી કરવા.
ના રે ના બાપા, હું તો કાંઈ નવરી નથી, મારે સાત હજાર કામ પડ્યા છે બેકઅપમાં.
લે, તારે કામ હોય તો તું બેઠી છો કા? તું નવરી બેઠી એટલે જ મેં તને પૂછ્યું, હાલની મારા ભેગી ખરીદી કરવા.
હાલ, હમણાં જ તાર ભેગી ખરીદી કરવા આવું, પણ તમે બે માણા રહ્યો છો ઈ તને ખબર છે ને? તારે ઓછું કામ હોય, અમારે તો ખાંડી એક માણા રહે છે ઘરમાં, કેટલું કામ હોય. હું નવરી થાવ કઈ આખો દી? અને તું મને કહેવા આવી હાલી ખરીદી કરવા. અને તારે જાવું હોય ને તો તું જા ખરીદી કરવા. તને એક તો ખબર છે, અમારે ઓલી ડોહીનો ટાટિયો ઘરમાં ટકે જ નહીં, એની કસકસમાંથી હું નવરી નથી થતી.
લે, તારે મને પેલા નો કહેવાય તો એનો ટાટિયો ઢહડીને ઘરે લેતા આવત. મેં હમણાં જ જોયા એને ઓલી અવેડાવાળી ગલીમાં.
જોજે, એને કાંઈ બુદ્ધિ છે? અહીંયા બાપોરો ખાટલામાં પડ્યો ને એને ભાટકવું છે. ન્યા હું ભાટકવા જવાની જરૂર છે એને અવેડાવાળી ગલીમાં? જો જો ભાટકીને આવ્યા. હજી તો આ ડોહીની ઉંમર કેટલી લાંબી છે, હજી સંભાળ્યા ને તાજા આવ્યા. ઓ વરસ કાઢશે, મને તો એવું લાગે છે લોહી પીવા. એ સાસુમાં, કઈ ચા પાણી હોય તો લાવો, આ મહેમાન આવ્યા તમારી ઘરે. એ કોણ આવ્યું ચંપા હો મહેમાનમાં? એ તમારી વાહે તો જોવો, તમારા હાહુ આવ્યા છે. કઈ આરતીની થાળી લઈ આવો, આરતી ઉતારો. કેટલું મહાન કામ કરીને આવ્યા છે, ભાટકીને આવ્યા છે.
લે, તમે આવી ગયા? કી બાજુ તમે ગયા તા? એ બાજુના ગામમાં છે ને એ સત્સંગ હતો તો હું ન્યા ગઈ હતી. આ ઉંમરે હું કે હું બીજે જાઉં?
ઓહો, તમે સત્સંગમાં ગયા તા તો ભગવાને બે હાલ થઈ ગયા હશે હો.
એ નાના વહુ, તમે છે ને એ બોલવામાં થોડુંક ધ્યાન રાખજો, બાકી મારી પંચાયત તમારે એ કોઈને કરવાની થતી જ નથી. હું શું તમારી ગઈઢી હાહુ?
ઓહો, જોયા ગઈઢા હાહુ, ધોતા તો આવડતી નથી.
હવે તું મૂંગી મરની હવે બાપા. લે પૂછડી, તું શું કામે આવી હતી? એ હું તમારી વહુને છે ને મારા ભેગી ખરીદી કરવા લેવા આવી હતી.
તો હું કીધું અમારા વહુ બટા આવે છે તારા ભેગા?
ના રે ના બાપા, તમારી વહુએ તો એમ કીધું કે મારે હજી સાત હજાર કામ બાકી છે.
એ તું એને જા લઈ જા ખરીદીમાં, ઈ બાને ઈ કાંઈક તો કામ કરશે. અહીંયા બેઠી બેઠી સોફો જ તોડે છે. ઓહો, કલ્યો વાત, એક ભાટકે અને એક નકરું મોઢું ઝાકે. હાલ પૂછડી, તાર ભેગી હું ખરીદી કરવા આવું. અહીંયા રહીને તો તમારો મગજ ફરી જાહે.
એ હાંજ લગીન ઘરે આવતા નહીં, અહીંયા કાંઈ કામ નથી તમારું.
એ હું જાવ એટલે તમને તો બહુ મજા આવે ને, તો તમારા છોકરાને વાંઢા જ રખાય, પૈણાવાય જ નહીં.
એ તું ખરીદી કરવા જાશો તો ખરા, પણ કંઈક ફ્રૂટ લેતા આવજે, બાકી એમને ધોરણ મુળાંગે પાછી ધોળી આવતી નહીં.
સસકા તો જો આ બધીને ખાવાના આ ઉંમરે.
હાશ, ગો ગઈ એટલે થોડીક વાર તો મારે શાંતિ. હાલો, હવે થોડા ઘણા કામ બાકી છે એ હું એકલા એકલા કરી નાખી. હાય, હું તો હાવ થાકી રહી, બહુ નીંદર આવે છે બાપા રે. હાલો, ઘડીક બે ઘડી હુઈ જાવ.
એ ડોસી, ઊભી થા ઊભી, હું તારો જીવ લેવા આવ્યો છું.
એ તમે કોણ છો? આ પાડાને લઈને અહીંયા હું આવ્યા છો? મારું રૂમ બગાડી નાખશે.
એ ડોશી, દેખાતું નથી તને? યમ હે હમ યમ.
એ ભાઈ, તમે જી હોય ઈ નાટકના કલાકાર, તમે તમારા સ્ટેજ ઉપર નાટક કરો. અહીંયા નાટકની મારે કાંઈ જરૂર નથી. અહીં અમે અમારા ઘરમાં કાયમ નાટક જ ચાલુ હોય.
એ ડોહી, તને સમજાતું નથી? હું તારો જીવ લેવા આવ્યો છું, યમરાજ છું હું, યમરાજ.
હું વાત કરો છો? તમે યમરાજ છો?
હા ડોહી, હું તારો જીવ લેવા આવ્યો છું. હવે તારા દિવસો ખતમ થઈ ગયા છે પૃથ્વી ઉપર.
એ યમરાજ, મરણ પથારીએ હું નહીં, મારો ઘરવાળો પડ્યો છે. તમારે એનો જીવ લેવા આવવાનો હોય, મારો નહીં. હજી તો મારે હો વરહ કાઢવા છે અને હજી તો મેં હું હું સપના જોયા છે. આ ડોહો મરી જાય ને પછી બીજા લગ્ન કરવાના સપના જોયા છે. તમે અટાણથી મારો જીવ લઈને વહી જાઓ તો હું કેમ હું સપના પૂરા કરું?
એ ડોહી, તને હજી બીજા લગ્ન કરવાનો મોહ છે? આ સંસારમાંથી સ્વીટ હવે, સ્વીટ તું.
એ યમરાજજી, તમે કયો, હજી મારી ઉંમર જ શું છે? હજી તો મારે ઘણાય દિવસો જોવાના બાકી છે. અને તમને ખબર છે, મારે હજી એક લફરું છે, ઈ પાછું તમે કોઈને કહેતા નહીં હો. અને યમરાજજી, તમે તમારા ચોપડામાં હરખું જોવો, મારા જીવ લઈ જવાનું તમારે નહીં હોય, મારા ડોહાનું તમારે જીવ લઈ જવાનો હોય છે.
એ બધું મારે ન જોવાનું હોય, મારે ખાલી જીવ લેવા આવવાનું હોય.
તો તમે ખાલી જીવ લેવા આવો છો તો તમે ચોપડામાં જોઈને નથી આવતા, તો ઈ બધું જોવે છે કોણ?
એ ઈ બધું ચિત્રગુપ્તને જોવાનું હોય, મારે કાંઈ જોવાનું ન હોય. મને એમ કે કે અહીંયા તમારે જવાનું છે, જીવ લેવાનો છે, એટલે મારે જીવ લઈને વહી આવવાનું હોય.
એ તો તમે રાહ કોની જોવો છો? બોલાવો તમારા ચિત્રગુપ્તને ચોપડો લઈને, ઈ જોઈ લે કોનો જીવ લેવાનો છે ઈ.
હેલો ફ્રેન્ડ, કેમ છો? મજામાં ને બધા? ફ્રેન્ડ, યમરાજજી કોનો જીવ લઈને જાય છે ઈ જોવાનું પણ ભૂલતા નહીં. આ ડોહાનો કે આ ડોહીનો? તો ચંપાની ઘરની કહાની જોવાનું ભૂલતા નહીં. અને તમને અમારા વિડિયો પસંદ આવતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, હારીથી કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. જે હારીથી કોમેન્ટ કરશે એનું નામ લેવામાં આવશે વિડીયોમાં. તો બાય બાય, ટાટા, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.